જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહુંને છોડી લીધી છે, ચક્કર મારી આવ્યા. તો અત્યારે જો બધી મેકઅપ કરી હાલતી થઈ ગઈ છે, કેમ કે મેકઅપ અત્યારે કરવું જરૂરી છે બધીને. અડધી કરી લીધું ને અડધી બાકી રહી ગઈ, અડધી ચરવામાં નવરી નથી. હવે જો ઘરે આવી ગઈ છે બધીને, ઘરે જવા દેવાની. અને અત્યારે જો જવા પટ્ટો પકડી લે, એટલે હજી તો વાહે રહી ગયા છે, એ આવશે વાહેથી. હમણાં બાવડામાં રખડતા રખડતા જવાના, કેમ કે બધાને ભેગા કરવા અઘરા એવા લાગે. અડધા હું જંગલમાં વાહે રહી ગયા એટલે દેખાય નહીં. આ બાજુથી બધાને ભેગા કરી અને બાકીને બધા હાલી આવશે એની રીતે ઘરે. ભાઈ ગોતવા નથી જતો, વાડીમાં જાય ને તો ફોન આવે સીધો કે ભાઈ તમારે ભેં કે પાડો ગમે હોય આવી ગયા છે અહીંયા, હાંકી જાઓ. તો વળી હાંકવા જવું પડે અને હાંકીને લઈ આવવાની ઘરે, પછી સર્વિસ કરી નાખવાની. એટલે બે ચાર દિવસ ક્યાંય ન જાય. લાકડી એટલા માટે રાખી હતી, મારું નહીં એટલે દેવા પછી ધીએ નહીં આખણા ભાગે બહુ. એક બે ફેર પડી જાય ને એટલે પછી ધીરા પડી જાય. બાકી જડીએ આગળ હવે બાવળામાં ગાઢીએ ભેહું બધીને. તો જો બધી ભેહું તો આપણે નીકળે ધીરે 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 બધી આવે. ગાયો બધા મોર જાય છે, કેમ કે ગાયને ભાવે પેડિયા બહુ બીજી રીતના, એટલે ભાઈ ગયું ઘા ઘા. ભેહું એની રીતે ભાગશે, આમ ગાયું ભાગશે. એટલે હું ચક્કર ચક્કર મારી લે એટલે વાંધો નહીં. એક આપણે ભાઈ વિડીયોમાં હમણાં બે દિવસ પહેલાં મેં કીધું હતું કે ભાઈ કોઈ પણ ગાય ભેંસ લે વેચના આપણે પ્રમોશન કરી આપશું. તો એક ભાઈનીમાં કોમેન્ટ આવી હતી કે ભાઈ અમારે ગાય ભેંસ ન વેચે તો અમારા પૈસા ગયા ને. તો ભાઈ એમાં એવું કાંઈ ન હોય, ગાય ભેંસ લગભગ તો વેચાઈ જાય, ન વેચાય તો એ તમારા ભાગમાં હોય. અમે ખાલી વીડિયો નાખી આપશું, વેચાય ન વેચાય એની ગેરંટી કાંઈ પણ જાતની ના લેવાની હોય. બધા પ્રમોશન કરતા હોય બધા એમ જ કરતા હોય, હાલે ન હાલે એ કાંઈ ન જોવાનું. અમારે ભાઈ પ્રમોશન કરી આપીએ, બાકી તમારા કરમમાં હોય તો વેચાઈ જાય, ન વેચાય એમ કિંમતમાં તમારે એક બે હજાર ફેર પડે તો વેચાઈ જાય. અમુક એક બે હજાર ઓછા કહીએ ને એક વધારે કહીએ, વાંધો ન આવે ને વેચાઈ જાય, ના વેચાય. આપણે એવું કરશું ભાઈ પ્રમોશન. ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો ભાઈ, જેને કરવી હોય લે વેચ આપણે વેચ કરતા હોય ગાય ભેંસના, તો પણ આપણે વીડિયો બનાવી દેવું એને, અથવા વીડિયો બનાવીને મોકલજો ઇન્સ્ટાગ્રામમાં આપણે, તો એ આપણે પ્રમોશન કરી દેવું.
અને ચાર્જ ભાઈ હું કહી દઈશ, હા, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે આપણી રામભાઈ માલધારી ડેરી ફાર્મ, તો એમાં મેસેજ કરી દેજો. અને બીજું કે લે વેચનું છે તો કિંમતમાં તમારે પણ ફેરફાર કરવો પડશે થોડો ઘણો, અથવા બે હજાર વધારે કહી શકો, ઓછા કરો, એ તમારી જવાબદારી, તમારા પશુની. આપણે આપણા પશુની કિંમત કરી લેવાની, તમારે લેવા હોય એ પ્રમાણે કિંમત કહેજો, ખોટી કિંમત ના કહેતા. વીસ હજારની ગાય હોય ને પચાસ હજાર કયો તો પછી ન આવે, એના જેવું છે. કોઈ પણ ખામી હોય તો પહેલાં કહી દેવાની કે ભાઈ આમાં આ વાંધો છે, ફોન આવે તમને તો તરત તમે કહી દેજો. અને આપણી જો ભેહું બધી આવી ગઈ છે, આમાંથી આપણે છે ને બે સેલ કરવાની છે. એક જે આપણે વિયાણી છે એ ભેંસ અને એક બીજી ખડેલી છે, એ હું તમને આગળ વિડીયોમાં દેખાડી દઈશ. ખડેલી આપણી જે ભેંસ વિયાણી છે એ તો આજે દસ બાર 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 તેર દિવસ થઈ ગયા છે, પંદર દિવસ લગભગ, તારીખ યાદ નથી આપણે, થઈ ગઈ વિયાણી એને. બે ભેહું વેચવાની છે આપણે, એટલે ભેંસ એક છે ને એક પાડી છે. પાડીમાં કંઈ ખામી નથી ને ભેંસમાં કંઈ ખામી નથી. આચાર લાંબા ટૂંકા છે એ તમને આગળ વિડીયોમાં મેં કહી દીધું છું ભેંસનો. અને દૂધ ચારે ચારમાં આવે છે. અને અત્યારે બાકી ખોરાક કરેલ નથી, ખોટું કેવું નથી, આપણે ચોખ્ખું છે એ કહી દઈ. પહેલાં વેતરમાં પાંચથી સાત લીટર જેવું દૂધ હતું, અત્યારે તો ચારથી પાંચ લીટર જેવું કરે છે. તો હજી ખોરાક નથી કરતા, કેમ કે ખોરાક થાય એમ છે નહીં ભાઈ, આપણાથી ખોટું ખોટું છે નહીં. યાર એ બધા ભેહું ભેગા છે અને આમાં જો આટલા ટોળામાં આપણે ભેહું ખોરાક કરીએ તો પહોંચાણ થાય એમ નથી. એક વાહે ઘરે રહેતા હોય, દૂધીના માલ ઘરે રહેતા હોય, પાકડો છૂટી જતો હોય ને તો આપણે ઘરની ભેહું ખોરાક કરી શકીએ વધારે. તો હવે આ બધા ભેગા જ હોય એટલે આમાં ખોરાક થાય નહીં. ને આમાંથી એક તમને પાડી વેચવાની છે ને તમને દેખાડી દઈશ. જો એ છે આ પાડી, આ આ પાડી આપણે વેચવાની છે. કાંઈ પણ ખામી કાંઈ નથી, અઢી વર્ષની ખડેલી છે. આ તો હાઈટ નથી પકડી, કેમ કે ખોરાક કરી નથી બહુ, એટલે પાડી વેચી દેવાની છે. અઢી વર્ષની થઈ છે. આની કિંમત છે ભાઈ વીસ હજાર રૂપિયા. કિંમતમાં તો બહુ ફેરફાર નહીં થાય, એક બે હજાર ઉતરી જશું. જો કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. તો એ જો પાડી જાય છે ને સારા વહેલાની છે ને દૂધવાળી છે, એવું નથી કે એમાં દૂધ નથી. વેચવાનું કારણ એ છે કે ભાઈ પોચાણ થતી નથી, વધારે થઈ ગયા છે ઢોર. બે ત્રણ ભેહું ભાઈ વેચવાની છે, પણ એ તમને આગળ હવે વિયાવા માટે થાય ને ત્યારે તમને કહીશ, અત્યારે ના કહેવાય. દેખાડી દઈશ તમને. જો એક આ ભેંસ ભીલી જાય છે, એક એ છે, એક આગળ નીકળી ગઈ છે, બે, બીજી બે ત્રણ છે.
વિયામાં માથે આવશે ને એટલે તમને દેખાડી આપું કે ભાઈ આવું બા કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ, ખામી કાંઈ નથી આપણા માલમાં, કાંઈ ખામી નથી, ચોખ્ખી ગેરંટીથી આપી દેવાની. અને ખામી હોય તો તમને ચોખ્ખું કહી દેવાનું કે ભાઈ આમાં આ તકલીફ છે, તો પહેલાં ચેતીને કહી દેવાનું કે ભાઈ આમાં વાંધો પડે. બાકી લે લઈ ગયા છે એને ખબર છે ભાઈ, ઘણાને ઘણી ભેહું આપણે વેચેલી છે, એવું નથી કે એક બે ભેહું વેચી, વર્ષની ત્રણ ચાર ત્રણ ચાર ભેહું હોય જ. અને હજુ સુધી માતાજીની દયા છે, જ્યાં ભેંસ લીધી, અમારી ભેંસ જે લીધેલી છે ને, હજી સુધી એમ નથી કીધું કે ભાઈ આ ભેંમાં આવો દગો આપ્યો તમે ને કે આમાં આ વાંધો છે, દૂધમાં તમે કીધું તો એટલું નથી, એનાથી વધારે નીકળી, ખોરાક કરી તો. અહીંયાથી ભેં લઈ ગયેલ છે સિત્તેર હજારમાં, વેચેલી છે દોઢ લાખમાં, એવી ભેહું આપણે દીધેલી છે. આ તો શું છે કે પછી બધા ભેગા થઈ જાય એટલે મજબૂરીની કિંમત કરે પછી બધા, તો મેળ આવે નહીં. ભલે હાઇટ ન હોય એ આપણે નથી જોતા હાઇટ બાઇટનું, તો ભેંસું કમ્પ્લીટ છે, બધું છે તમારી નજર સામે છે. એક આ વખતે ત્રણ ચાર ખડેલા ફરી જાય એવડા છે, એટલે એ ફરી જાય તો વળી થઈ જાય વધારે. તો મોટો માથારો માલ છે, દૂધણા ગાભણા બધા છે ને મોટા છે ને, બાવીસથી ત્રેવીસ છે. હવે એટલા બધા હજી અત્યારે બાર તેર દોવા દઈએ, અમુક એક ટાઈમ દોવા દઈએ, અમુક બે ટાઈમ વાળા. ગાયો આપણે ત્રણ થઈ ગઈ દોવામાં, એટલે પછી હામટી થઈ ગઈ. ગાયો નથી વેચવાની, ભેહું જ વેચવાની છે. એ પણ તમને હું દેખાડતો જઈએ, આવમાં ઉતરતી જાય ને એટલે વિડીયોમાં કહેતો જઈએ આગળ કે આને સેલ કરવાની છે. જે લઈ જશે વીડિયો જોતો હશે એને ભાઈ આપણે ચોખ્ખું કહીશું ગેરંટીથી, તમે લઈ ગયા પછી તમારે ભેં દૂધમાં બધા કેવી છે એ તમે કોમેન્ટ કરીને બતાવજો, અથવા વીડિયો બનાવીને મોકલજો તમે. હું વીડિયો આપણે ભેગો તમને દેખાડી દઈશ કે આ ભેંસ આપણે વેચેલી હતી, કીધું હતું એના જેટલું થયું કે ન થયું. ખોરાક કરેલ નથી, ચોખ્ખી જ વાત છે આપણી, ખોરાક નથી ભાઈ સ્પેશિયલ. બાંધેલું માલ હોય ને એની ખોરાક કરી શકાય, ભેગા રખડતા ના થાય ખોરાક વધારે. અને ત્યાં જો નદીમાં અહીંયા ખાડો એક જ ભર્યો છે, કેમ કે બધા ખાડા સુકાઈ ગયા, આમાં વરસાદનું પાણી ભરાણું હતું. ને આ એક ખાડો હવે રહ્યો, પણ બેહુને આ રસ્તે ચડાવી પણ ચડતી નથી એકે. તો અત્યારે છે ને બધી ભેહું આપણી જો છાંયડે ઊભી રહી ગઈ છે. અહીંયા જો નળી નીચે નાખી દીધી એટલે પાણી બધું ખાડામાં ભરાઈ જાય. અને અડધી આપણી ચરે છે અહીંયા જો. તો આપણે માંડવીનો ભૂકો હતો ને થોડોક, ને બાકી રાજમાનો ભૂકો વધારે હતો, તો બધો ખાય છે. એમાં ડ્રાઈવર જ્યાં ઉતામળીના વધારે હોય ને એટલે હા ઉકળાની બાજુમાં નાખી દીધી. ને આપણે જ ખાલી કરતા હતા ટ્રેક્ટર, થોડીક આ બાજુ નાખી હતી ને થોડીક ઓલી બાજુ રાખી હતી.
પણ ડ્રાઈવર ઓછીને આવે ને ચડી જાય ને એટલે પછી બીજું બધું બગાડે કામ. અને દાંડર આપણે જો નોખી જ નાખી દીધી ધાણાના ભૂકા ઉપર, એટલે ધાણા ભૂકો જે ઉકળે નાખશે ને તો એ બધું ભેગું થઈ જશે. તો આ બધું વેચાઈ જાય ને તે પછી નખાય, અત્યારે નહીં નખાય. વરસાદ થઈ જાય ને પછી તો કોઈ નહીં લેવા આવે. અત્યારે જો હજી કોઈ લેવા આવે ને તો લઈ જાય, એટલે ઓલું બધું ખાઈ જાય ધાણાનો ભૂકો ત્યાં સુધી. અડધી બધી અહીંયા ઊભી રહી ગઈ, હવે એ ચરવાવાળી છે ને, ભૂખ લાગશે એટલે વળી આવી લઈ જાય. કાલે આખો દિવસ એક પાડીને બાંધી જ રાખવી પડી હતી, કેમ કે એને ઝેરી જીવડો અડી ગયો હતો આપણી ટીનુને. આને તો આખો દી ખાવા પીવાનું તો કંઈ ખાધું જ નહોતું, આને પાણી નહોતું પાયું. જ્યાં સુધી જો આવી રીતે ઓગાર ન વારે ને ત્યાં સુધી આને પાણી ના પાવાય. જો પાણી પાઈ દો તો તમારું ઓમ શાંતિનું સ્ટેટસ રાખવાનું રહે, બીજું કાંઈ નહીં થાય. તો આપણે પૂરો અનુભવ છે એટલે કંઈ પાણી નહોતું પાયું, તરત માતાજીની ભભૂતિ જોવરાવી લીધી એટલે મેળે થઈ જાય. પાછા દાડામાં તમે ભભૂતિ આપી દો એટલે તમારે મેળે થઈ જાય. ઢોર ગમે એ હોય જોવરાવવું પડે, એમને એમ ના આપતા. એટલે એ ભભૂતિ આપે એટલે થઈ જાય મેળે. વિશ્વાસ હોવો જોઈએ. એટલે આપણે સીધી ભભૂતિ દઈને આને પગ કીધું કે ઝેરી જીવડાનું છે એટલે તરત બાંધી જ દીધી, પાણી પણ ના પાવા દીધું, કેમ કે પાણી પાવા દે ને તો ઝેર ચડે વધારે. અને એવો એક કેસ બની ગયેલ છે આપણા ભાઈબંધની. આઠ વર્ષનું ખડેલું હતું, પેલું એટલું ગાભણ હતી, આઠથી નવમો મહિનો આ જતો હતો ને કે ચરવા છોડીને તો એમાં ઝેરી જીવડો અડી ગયો ને ભાઈ ના પાડી હતી, આપણે ચોખ્ખી જ ના પાડી હતી ભાઈ પાણી પાતા નહીં, ફૂલ ઓગાર વારશે ને એટલે પાછી પાણી હે ને બે ગ્લાસથી બેથી ચાર ગ્લાસ જેટલું પાણી પાજો, વધારે નહીં, એટલે દોઢ બે લીટર જેટલું. ભાઈ ભાઈ બે દી મેળે થઈ ગઈ, ત્રીજે દી ભરી પાછી સારી પત્ની ડોલ ભરીને પાણી પાઈ દીધું એટલે ભેં તરત ઝેર ચડી ગયો, મરી ગઈ. ખડેલું આઠ વર્ષનું ખડેલું હતું, મહેનત કરેલું પાણીમાં ગઈ, ખાલી એક ડોલ પાવાથી મહેનત ગઈ. અને અત્યારે જો આપણો મોરલો છે ને સૂઈ ગયો છે. મોરલા મોરલા હજી તો બેથી ત્રણ દિવસનો થયો છે, ભાઈ ઝાડા થઈ ગયા હતા એને. ના ના ગોરી કાંઈ નથી કરતો બેટા, કાંઈ નથી, ખાઈ લે દાંડર ખાઈ લે. છોડ્યા ભેગી બધાને મારવા દોડે, કોઈ છોકરું બાજુમાં ના ચડવા દઈએ. એકથી બે જણા જ જાય છે, હું જાઉં કે મારી મમ્મી જાય, બાકી ન જવા દઈએ, કેમ કે વીએ એટલે અગ્રેસિવ થઈ જ જાય, વઢિયાર જેવો અગ્રેસિવ છે. બસ. ને મોરલાભાઈ હુતા હવે ઊભા થા વાલો, કિલો બદલાવજો હે, તડકો હે, વળી ઝાડા થઈ જાય. એક તો ઓલી જો દોડી દોડીને ઝાડા થઈ ગયા હતા આપણી નાનકડીને.